સુરતમાં પિસ્તાલીસ લાખની સાડી જોબ વર્ક માટે લઈ ગયા બાદ તે બારોબાર વેચી ફરાર થઈ ગયેલા કામરેજના મિતેશ ચૌહાણ અને તેની પાસેથી માલ લેનાર વેપારીને ભાવનગરના ગુંદરણા ગામેથી વરાછા પોલીસ મથકના કોન્સ્ટેબલે એકલા હાથે ઝડપી લીધા હતા. તેની સાથે આડત્રીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતની દસ હજાર આઠસો એકાવન નંગ સાડી અને રોકડા ત્રણ લાખ રૂપિયા કબજે કર્યા હતા, જે માલિકને માત્ર પંદર દિવસમાં પરત આપવામાં આવતા પોલીસે મદદ કરી હતી. ટૂંકા ગાળામાં મુદ્દામાલ પરત મેળવતા માલિકે પણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. સુરત શહેરના સિટીલાઇટ ઇન્દ્રપ્રસ્થ એપાર્ટમેન્ટમાં રહેતા અને વરાછા સોમનાથ ભવનમાં શ્રી બાગેશ્વર ક્રિએશન નામથી સાડીઓનું મોટા પાયે જોબ વર્ક રાકેશ નંદકુમાર ગુપ્તા કરે છે, જેમની પાસેથી કામરેજ શિવ વાટિકામાં રહેતા મિતેશ ચૌહાણ અને તેનો ભાઈ રાકેશ ચૌહાણ પિસ્તાલીસ લાખની બાર હજાર ચારસો નવ્વાણું નંગ સાડી જોબ વર્ક માટે લીધી હતી. વરાછા લંબે હનુમાન રોડ પર નીલગગન એપાર્ટમેન્ટમાં તેમના ગોડાઉન પર લઈ જવાનું કહી બારોબાર આ સાડીઓ વેચી દઈ રફુ ચક્કર થઈ ગયા હતા. આ મામલે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. વરાછા પોલીસ મથકના સબ ઇન્સ્પેક્ટર એજી ચૌહાણ અને તેમની ટીમે કામરેજથી બે પૈકી એક ભાઈ રાકેશ ચૌહાણને દબોચી લીધો હતો. નાનો ભાઈ મિતેશ વતન ભાવનગરના તળાજાના શોભાવડ ગામે ભાગી છૂટ્યો હતો. તેની સાથે સાડીઓ સગેવગે કરનાર રિંગ રોડ વીટીએમ માર્કેટમાં વૈભવ લક્ષ્મીના નામે કાપડની પેઢી ધરાવતો વિક્રમ ઉર્ફે વિક્કી કાંતિલાલ પરમાર પણ હોવાનું જણાવ્યું હતું. આ બંનેનું લોકેશન પણ ભાવનગરના મહુવા તાલુકાના ગુંદરડામાં બતાવતું હતું.
मैं राकेश नंद कुमार गुप्ता। हमने साड़ी एक्चुअली जॉब वर्क के लिए दी थी, जो कि जॉब वर्क के लिए आगे उसने हमारे वापस ना करके उसने तुरंत ही उसको बेच दिया था। और तुरंत ही जैसे ही हम लोगों ने कंप्लेन किया वैसे ही परमार साहब, गबानी साहब तुरंत ही एक्शन में आए। उन्होंने जिग्नेश भाई और विजय भाई को दोनों को तुरंत ही काम पे लगाया। तो उन्होंने बहुत मेहनत की। तुरंत ही हम लोग जाके उन्होंने सब जगह से माल जैसे तैसे करके सब कलेक्ट किया। आरोपी जो थे वो भावनगर पहुंच गए थे। भावनगर से विजय भाई और जिग्नेश भाई दोनों उनको उठा के लेकर आए। तुरंत ही इधर एक्शन में आए। परमार साहब ने उसके बाद एक्शन इतना अच्छा लिया है, मतलब कि माल तुरंत ही हमारे हाथ में आ गया। दो एक ही दिन के अंदर में सारा का सारा माल रिकवर हो गया सब, और कैश भी रिकवर हो गया। जो माल उन्होंने बेच दिया था वो माल का काफ़ी हद तक कैश दे दिया हमको। मुझे तीन लाख रुपए कैश मिला है और मेरा जितना भी माल खोया था उतना के मेरे को वापस से साड़ियाँ सारी की सारी मेरी रिकवर हो गई हैं। लगभग
क्या कहना चाहोगे, आपका माल परत मिला है?
लगभग पैंतालीस लाख रुपए के आसपास का माल था, वो मेरे को लगभग पूरा रिकवर हो गया है। लगभग वराछा पुलिस को, परमार साहब को, गबानी साहब को, विजय भाई और जिग्नेश भाई को, सबको बहुत बहुत धन्यवाद कहना चाहूँगा कि मैं इतनी बहुत बड़ी मेरी दुविधा से मेरे को बहुत निकाला। मैं डिप्रेशन में आ गया था काफ़ी हद तक, लेकिन उन्होंने बहुत मेहनत करी और एकदम बहुत अच्छे से मेरा सपोर्ट किया और मेरे को सारा माल रिकवर करके दिया।
બંને આરોપી ભાગી જાય તેમ હતા. તે સંજોગોમાં વરાછા પોલીસ મથકના કોન્સ્ટેબલ અને ભાવનગરના બગદાણાના વતની વાસુ કાળુ રજા પર વતન ગયા હતા, ત્યારે અધિકારીઓએ તેને ત્યાં વોચ માટે જવા કહ્યું હતું. આ કોન્સ્ટેબલના ગામથી ગુંદરણા પાંચથી સાત કિલોમીટર દૂર હોવાથી તે સીધો અહીં પહોંચી ગયો હતો. કલાકો સુધી આ બંને પર વોચ રાખ્યા બાદ મોકો મળતા બંનેને એકલા હાથે પકડી લીધા હતા. પોલીસે વિક્રમ પોતાની દુકાનની ઉપર ખુલ્લામાં મૂકેલો માલ તથા ભાઠેના કામરેજ અનુપમ માર્કેટમાં વેપારીઓને વેચેલો તથા પુણાગામ બાપા સીતારામ સોસાયટીમાં જોબવર્ક માટે આપેલી સાડીઓ સહિત આડત્રીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતની દસ હજાર આઠસો એકાવન નંગ સાડીઓ કબજે કરી હતી. આ સાથે રોકડા ત્રણ લાખ રૂપિયા કબજે કર્યા હતા. વરાછા પોલીસ દ્વારા આ મામલે ત્રણેયની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ગુનામાં કબજે કરવામાં આવતો મુદ્દામાલ જે ફરિયાદીને વહેલામાં વહેલી તકે પાછો આપવા અંગેનો તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ જે ગુજરાત સરકારશ્રી દ્વારા એમાં તમામ જિલ્લાઓ ખાતે આપવા માટે જે કાર્યક્રમો થયેલ છે, એના ભાગરૂપે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં જોબ વર્કમાં સાડીઓ લઈ અને ફરિયાદી સાથે છેતરપિંડી કરી એકતાલીસ લાખ પચાસ હજારની મત્તાના મુદ્દામાલની આ કામના આરોપીઓએ છેતરપિંડી કરેલી. વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ તેમના સર્વેલન્સની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીને પકડી અને તેમની પાસેથી મુદ્દામાલ હસ્તગત કરેલો. આ તમામ મુદ્દામાલ પંદર દિવસના પોલીસના પ્રયત્નથી નામદાર કોર્ટમાંથી જરૂરી પરમિશન અને મુદ્દામાલ પરત સોંપવાના અભિપ્રાય મેળવી અને આજ રોજ આ કામના ફરિયાદીને વરાછા પોલીસ સ્ટેશન ખાતે એકતાલીસ લાખ પચાસ હજારના મુદ્દામાલને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તગત માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ સીપી બાબાંગ જમીર સરના માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશને પાછો આપેલો છે અને ફરિયાદીએ પણ આ મુદ્દામાલ પાછો મળતા ખૂબ હર્ષની લાગણી વ્યક્ત કરી છે.
એકતાલીસ પોઈન્ટ પચાસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો, જે સાડીઓનો મુદ્દામાલ ચોમાસાની સિઝનમાં પડી રહેવાથી ખરાબ ન થાય અને માલિક રાકેશને આર્થિક સંકળામણનો સામનો કરવો ન પડે તે માટે રાકેશ સાથે સંકલનમાં રહી યોગ્ય માર્ગદર્શન આપી ટૂંકા ગાળામાં મુદ્દામાલ છોડાવવા અંગેની કોર્ટમાં અરજીઓ કરી હતી, જેથી કોર્ટ સાથે પણ સંકલનમાં રહી કોર્ટમાંથી ઓર્ડર મેળવી ફક્ત પંદર દિવસમાં ફરિયાદીને તેઓનો સાડીઓનો મુદ્દામાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત કર્યો હતો. Bureau report, S twenty four news, Surat.